પ્રસાઈડિંગ ઓફિસર મદદનીશ પ્રસાઇડિંગ ઓફિસર અને પોલિંગ અધિકારી સહિતના ઓગણત્રીસ જેટલા કર્મચારીઓ માટે અંકલેશ્વરના પ્રાંત કચેરીના સભાખંડ ખાતે અંકલેશ્વરના મદદનીશ ચૂંટણી અધિકારી બીએ જાડેજા અને મામલતદાર કરણસિંહ રાજપૂતના વટપડ હેઠળ તાલીમ વર્ગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં કર્મચારીઓને ઈવીએમ મશીન વીવીપેટનું ચડાણ તેનું સંચાલન સહિતની ચૂંટણીલક્ષી કામગીરીની તાલીમ આપવામાં આવી હતી નમસ્કાર હું કાંતિભાઈ લાલુભાઈ પટેલ આસિસ્ટન્ટ શિક્ષક પ્રાથમિક કન્યાશાળા અંધારા અને માસ્ટર ટ્રેનર્સ એકસો ચોપન અંકલેશ્વર વિધાનસભા બાવીસ ભરૂચ લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર છોવીસના આજના તાલીમ વર્ગની અંદર અમે પ્રથમ તાલીમ વર્ગની અંદર જે કર્મચારીઓ ગેરહાજર હતા એમના માટેનો આજનો આ તાલીમ વર્ગ છે આ તાલીમ વર્ગની અંદર હાજર ગેરહાજર રહેલા પ્રેસાઈડિંગ મદદનીશ નિસ્પ્રિસાઈડિંગ અને પુલિંગ અધિકારીઓને આજે તાલીમ આપવામાં આવી રહી છે આ તાલીમની અંદર હાજર રહેલા કર્મચારીઓને ઈવીએમ એટલે કે કંટ્રોલ યુનિટ બેલેટ યુનિટ અને વીવીપેટનું જોડાણ વીવીપેટનું સંચાલન મોકપુલ કેવી રીતના કરવો મોકપુલને ક્લિયર કેવી રીતે કરવો સાચા મતદાન માટે મશીનને સીલ કેવી રીતના કરવું સાચું મતદાન એના સમય શરૂ થાય ત્યાંથી સાંજે પૂરું થાય ત્યાં સુધીમાં એનું સંચાલન કેવી રીતે કરવું અને વિવિધ પત્રકો કેવી રીતે ભરવા એની સમજણ આજની આ તાલીમમાં આ હાજર કર્મચારીઓને આપવામાં આવી રહી